Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પદવીદાન સમારોહ યોજાયો. 359 વિદ્યાર્થીઓને 444 સુવર્ણ પદક એનાયત, બે મહાનુભાવોને ડોક્ટર ઓફ લિટરેચરની માનદ પદવી અપાઈ. પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં સુવર્ણ પદક એનાયત કરી અને પદવીદાન સમારોહ યોજાયો. આ સમારોહમાં 359 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ તથા શિક્ષણ અને સમાજ માટે યોગદાન આપનાર બે મહાનુભાવોને ડોક્ટર ઓફ લિટરેચરની માનદ પદવી એનાયત કરવામાં આવી હતી. યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે યોજાયેલ પદવીદાન સમારોહમાં વર્ષ 2020માં વર્ષમાં 103, વર્ષ 2021માં 86, વર્ષ 2022ના 88 તથા વર્ષ 2023ના 82 મળી વિવિધ વિદ્યાશાખાના કુલ 359 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. સૌથી વધુ 230 વિદ્યાર્થીઓ અને 129 વિદ્યાર્થીનીઓએ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા હતા. રાજ્યપાલે પદવી ધારણ કરનાર વિદ્યાર્થીઓને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. તેમણે જણાવ્યું કે વિદ્યાર્થીઓએ મેળવેલ જ્ઞાનનો પરિવાર, સમાજ અને રાષ્ટ્રની ઉન્નતિ માટે ઉપયોગ કરવો એ જ પરમ કર્તવ્ય છે. રાજ્યપાલના હસ્તે ચાર વિદ્યાર્થીનીઓને ગોલ્ડ મેડલ આપી સન્માનિત કરવામાં આવી હતી. રાજ્યપાલે નોંધ્યું કે રાજ્યની 32 યુનિવર્સિટીઓના પદવીદાન સમારોહમાં મોટાભાગે 80% વિદ્યાર્થીનીઓ ગોલ્ડ મેડલ મેળવે છે. આ ઉપરાંત માનદ પદવી મેળવનાર જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીના ભૂતપૂર્વ પ્રોફેસર ડોક્ટર કપિલ કપૂર અને પુનરુત્થાન વિદ્યાપીઠના વાઇસ ચાન્સેલર ઇન્દુમતી કાટદરેને શુભેચ્છાઓ પાઠવી હતી. સમારોહમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પશ્ચિમ ક્ષેત્ર સંઘ સંચાલક ડોક્ટર જયંતિ ભાડેસિયા વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. યુનિવર્સિટીના રજિસ્ટ્રાર રોહિત દેસાઈ, કલેક્ટર સહિત વિવિધ વિદ્યાશાખાના ડીનો, અધ્યાપકો, કારોબારી સભ્યો, ગોલ્ડ મેડલ મેળવનાર વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
कीर्तिमान स्थापित ना कर रही हूं। ये बैलेंस बनाने की जरूरत है, दोनों तरफ बराबर गति चलनी ही चाहिए, तभी समग्र विकास होता है। तो इस दिशा में हमारे बंधु युवा बेटे भी ध्यान देंगे, ऐसा मेरा निवेदन है। हमारे बीच में कुलपति महोदय ने हमारे यहाँ की सभी उपलब्धियों की जानकारी दी, उसके लिए उनको और उनकी टीम को पुनः बधाई। आदरणीय शंकर भाई चौधरी, जो इस समय गुजरात विधानसभा के अध्यक्ष तो हैं ही, लेकिन उसके साथ उनका जीवन जो बहुत ही किसानों के लिए समर्पित है, जनमानस के कल्याण में समर्पित रहते हैं, आम जनता के दुख संकट को अपना ही बना लेते हैं।
जो बहुत धरातल पर ठहर कर इस प्रदेश के लोगों के जीवन को सुखी करने में रात दिन काम करते हैं, ऐसा व्यक्तित्व आज हमारे बीच में इसका अवसर पर उपस्थित हुआ।
મુક્ત સમાજ કઈ રીતે થાય, નવી જનરેશન એ રોગ મુક્ત કઈ રીતે થઈ શકે, સશક્ત કઈ રીતે થઈ શકે, તેના માટે એક અભિયાન ચલાવીને સતત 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 રોજે રોજ એ કામ કરી રહ્યા છે. સરકારી તંત્ર દ્વારા હોય, સામાજિક સંસ્થાઓ દ્વારા હોય, એ સહકારી સંસ્થાઓ દ્વારા હોય, સમાજ જીવનના પ્રતિષ્ઠિત લોકો માટે હોય, સતત એ કામ કરી રહ્યા છે. એવા આચાર્ય દેવવ્રત સાહેબના હાથે આજે સન્માન કરવાનો કાર્યક્રમ રાખ્યો એટલે મને ખૂબ હૃદયથી રાજીપો થાય છે કે આ બધા ભાગ્યશાળી છે વિદ્યાર્થીઓ બધા, કે જેમને આચાર્ય સાહેબના હસ્તે અહીંયા સન્માન કરવાનો મોકો મળ્યો.
પાટણ જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને દિવ્યાંગોના અધિકાર, વરિષ્ઠ નાગરિકોના ભરણ પોષણ અને નશામુક્ત ભારત અભિયાન અંગે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. સમાજના સંવેદનશીલ વર્ગોના કલ્યાણ અને વિકાસ માટે સરકારી યોજનાઓ અને કાયદાઓનો અસરકારક અમલ સુનિશ્ચિત કરવા સૂચન કરતા કલેક્ટર. જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને આજરોજ કોન્ફરન્સ હોલ, કલેક્ટર કચેરી ખાતે દિવ્યાંગોના અધિકાર, વરિષ્ઠ નાગરિકોના ભરણ પોષણ અને નશામુક્ત ભારત અભિયાન અંગે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. જિલ્લા કક્ષાની ત્રણ અત્યંત મહત્વપૂર્ણ બેઠકોમાં જિલ્લા કલેક્ટર દ્વારા સામાજિક ન્યાય અને અધિકાર સંબંધિત કાયદાઓના અમલીકરણ અને વિવિધ અભિયાનોની પ્રગતિની સમીક્ષા કરવામાં આવી. પ્રથમ બેઠકમાં The Rights of Persons with Disabilities Act 2016ના અમલીકરણ અંગે ચર્ચા કરવામાં આવી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય દિવ્યાંગજનોના હકોનું રક્ષણ સુનિશ્ચિત કરવા, તમામ જાહેર ઇમારતો દિવ્યાંગજનો માટે સુગમ્ય બનાવવી અને તેમને સમાજમાં સમાન તકો પૂરી પાડવા માટેના પ્રયાસો પર ચર્ચા કરવામાં આવી અને વધુ વેગ આપવા કલેક્ટર દ્વારા સૂચન કરવામાં આવ્યું. ત્યારબાદ માતા પિતા અને વરિષ્ઠ નાગરિકોના ભરણ પોષણ અને કલ્યાણ બાબતના અધિનિયમ 2007 સંબંધિત બેઠક યોજાઈ. આ બેઠકમાં વરિષ્ઠ નાગરિકો અને માતા પિતાના ભરણ પોષણ અને તેમના કલ્યાણ માટેના કાયદાકીય પાસાઓ અને તેના પ્રભાવી અમલીકરણ પર ભાર મૂકવામાં આવ્યો હતો. અંતમાં નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત જિલ્લા કક્ષાની બેઠક યોજાઈ. આ અભિયાનનો મુખ્ય હેતુ જિલ્લાને નશામુક્ત બનાવવાનો છે. બેઠકમાં નશાના દૂષણને રોકવા, યુવાનોમાં જાગૃતિ લાવવા અને વ્યસન મુક્તિ માટેના કાર્યક્રમોને વધુ સઘન બનાવવા અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરે કહ્યું કે આ બેઠકનો મુખ્ય હેતુ સમાજના સંવેદનશીલ વર્ગોના કલ્યાણ અને વિકાસ માટે સરકારી યોજનાઓ અને કાયદાઓનો અસરકારક અમલ સુનિશ્ચિત કરવાનો છે. આ સાથે તેમણે તમામ સંબંધિત વિભાગોને આ દિશામાં સક્રિયપણે કાર્ય કરવા અને નિયમિતપણે પ્રગતિ અહેવાલ રજૂ કરવા સૂચના આપી હતી.
Laxmichand Solanki, Patan reporter, Sabar news, Patan.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.